એ ડોહું મોઢામાંથી ફટાય.
એલી શું કરે તું?
કોણ જોવું?
ફોનમાં ધ્યાન રાખે, ફોનમાં ધ્યાન રાખે, આ ખાવાનું તો દે.
એ લઈ લેવાય, આ ડોહું સામે પડ્યું.
એ ભાઈ, ઢોરમાં ઢોરમાં પેલા બેડા ભરને. એ ભાઈ, ઢોરમાં ખોટું, ઢોરમાં પેલા બેડા ભરને.
એ આલ્યો, એ આલ્યો.
આમાં કઈક પડ્યું લાગે. ક્યાં ગયેલી? જો તો આમાં શું પડ્યું?
શું પડ્યું છે?
જોજે, શું છે?
એ માખી છે, બીજું કઈ નથી.
તો મારે આવો માખી વાળો ચા નથી પીવો, હાલે.
આમાં તમારે ડોહા થોડાક હાડકા હોય, કાઢી પી લેવાનો હોય.
હા, બટન ટાકી લઉં, બટન ટાકી લઉં. શું કરો છો ભૂરા કાકા, આબરૂ કાઢે એવા કામ. શું કેસ તું? એમ કહું છું, શું કરો છો? બટન ટાકું છું જો. હાથે કાકા? તો હાથેથી નહીં તો શું પગેથી ટાકું? આપણે થોડા ભલામણા ટાંકવાના હોય કાકા. તો આપણે નો ટાંકવાનું હોય તો કોણ ટાકે? કે આપણને કઈ રાજા મહારાજા તો આવીને નો ટાંકી દે? એટલે મારા જેવા 575 જણા હાથે ટાકે. કેમ એમ બોલો છો કાકા? એટલે બધા વાંઢા મુવા હોય હાથે જ ટાકે.
પેલો ભંગાર વાળો આવ્યો લાગે.
હા, ભંગાર વાળો તો આવ્યો જ, પણ આપણે ક્યાં ઘરમાં ભંગાર હતો?
આપણે ઓલો જૂનો ભંગાર છે એ દઈ દેવો છે.
પણ આપણે ક્યાં ઘરમાં ભંગાર છે હવે?
એ ડોહું, તમારું કહું છું. એ ડોહું, હમું હું જો, હમું જોવાનું થતું જ નથી. આ બધું તમારે જ કરવાનું છે. એ અરીસેથી આઘા ગુડાવ ને, વાંદરા જેવા લાગો છો.
એ તને કેટલી વખત કીધું, વાંદરા જેવો નહીં કહેવાનો, સિંહ જેવો કહેવાનો, સિંહ જેવો કહેવાનો.
એ સિંહ કહું કે વાંદરા કહું, કહેવાય તો જનાવર જ.
એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વચ્ચે સણ્યા ઉપાડવા સડ્યો હું મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા.